કાંકણપુરમાં બે બે ચાર દિવસ પહેલાં આવી રીતે બેઠા હતા ત્યારે એક પ્રશ્ન આવ્યો હતો કે આપણે ત્યાં ગાજર, મૂળી ને ડુંગળી, લસણ આ બધી વસ્તુઓ શા માટે વર્જિત ગણાય છે? જુઓ, ફરીથી એક વાત છે, તમે ગણો કોઈ વખતે ફુરસદથી બેસીને not pen લઈને કે ખાવાની ખાવા યોગ્ય કેટલી વસ્તુઓ છે એની આઈટમની સંખ્યા ગણો તમે, અને વર્જિત વસ્તુ કેટલી છે એની તમે લિસ્ટ બનાવો. પાંચ પંદર હજાર ખાઈ શકાય એવી વસ્તુઓ જેની છૂટ શાસ્ત્ર આપી રહ્યો છે કે જેટલું ખાય એટલું ખાઓ. ન ખાઈ શકાય એવી વસ્તુ પાંચ પંદર જ છે એની સામે. પણ તોય આપણે એમ કહીએ છીએ કે આ ન ખવાય, તે ન ખવાય, ઓ ન ખવાય. ભાઈ આટલું ખાવાનું છે એ તમને નથી દેખાતું. જે ન ખાઈ શકાય એવી ચાર પાંચ વસ્તુના પાછળ આટલા બધા છાજિયા કૂટો છો, જાણે કંઈ એના વગર જીવન શક્ય ન હોય. તો આ આપણી ફરીથી એ જ વિષમતી વિષમતા છે આપણા મનની કે અપ્રાપ્ત છે એના તરફ આપણે વધારે લાલાયિત થઈએ છીએ અને પ્રાપ્ત છે એનું સૌભાગ્ય કે અહોભાગ્ય આપણે અનુભવતા નથી. એમ મહાપ્રભુજી પણ કહી રહ્યા છે કે મનુષ્યની જે કામનાની વૃત્તિ છે એ એને હીન બનાવે છે. જે કામ છે એ વસ્તુની પ્રાપ્તિ માટે પ્રવૃત્ત કરે છે. જો વ્યક્તિના સામર્થ્યમાં છે એ વસ્તુ પ્રાપ્ત કરવી તો સામર્થ્યથી પ્રાપ્ત કરશે, સામર્થ્યથી નથી પ્રાપ્ત થાય એવું તો બે સ્થિતિ છે. યા તો મનુષ્ય નિંદક બની જાય, કેમ કે મળે એમ તો છે નહીં, મેળવવાનું સામર્થ્ય નથી, તો પછી એની નિંદા જ કરો બેસીને. જેથી જેને મળ્યું છે એને ઉત્કૃષ્ટ કહેવાનું આપણને મન ન થાય કે એવી ભાષાનો પ્રયોગ ન કરવો પડે કે સૌભાગ્યશાળી છે. ઓલું હિન્દીમાં આવતી હતી ને વાર્તા, અંગૂર ખટ્ટે. શિયાળ અંગૂરની વેલ સામે જાય છે અને કૂદકા મારે છે કે કેટલા સરસ અંગૂર છે, પણ પહોંચતો નથી. પછી એ મન મનાવી લે છે, ખાટા જ હશે, તને નથી મળ્યા એટલે ખાટા હશે, મળ્યા હોત તો. એમ જેને એ વસ્તુ પ્રાપ્ત થઈ છે એના સૌભાગ્યની પ્રશંસા કરવાનું મન આપણને થતું નથી, એટલે વસ્તુની નિંદા કરી અને એ વ્યક્તિના સૌભાગ્યની નિંદા આપણે કરી દઈએ છીએ અને આપણા મનને એમ મનાવી લઈએ છીએ કે ભાઈ આપણે દુર્ભાગ્યશાળી નથી, કે આપણે અભાવગ્રસ્ત નથી, એ કુંઠા છે એક જાતની. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે કામના મનુષ્યની અંદર હીનતા લાવે છે. હીનતાની અંદર એક સ્થિતિ છે કે યા તો એ નિંદક બને જે વસ્તુ પ્રાપ્ત નથી થતી એનો, યા પછી એ હીનતા એને ભિખારી બનાવે, માગ માગ કરે, લાવ લાવ કરે.
પ્રભુ પાસે માંગવું કે પ્રભુ પાસે લાવ લાવ કરવું એ ભક્તિ માર્ગની અંદર નથી એવી વાત નથી. શાસ્ત્ર પણ પ્રાર્થનાઓના પ્રકાર બતાવે છે, સકામ કર્મો શાસ્ત્ર બતાવે છે કે તમે જો લૌકિક ઉપાયોથી તમે કોઈ વસ્તુ પ્રાપ્ત નથી કરી શકતા અને તમને એમ છે કે નહીં એ કોઈ પણ ભોગે મેળવવું જ છે, તો તમે તમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરી શકો છો, યાચના કરી શકો છો. એમના ઉપર ભાવનાત્મક દબાણ લાવવા માટે કોઈ કઠિન તપશ્ચર્યા, મંત્ર જપ, ઉપવાસ આવા બધા પણ પ્રયાસો તમે કરી શકો છો. પણ જ્યાં સુધી પુષ્ટિ ભક્તિ માર્ગનો પ્રશ્ન છે એમાં આ કોઈ પણ પ્રયાસો છે એને કોઈ સ્થાન નથી. કેમ કે પુષ્ટિ ભક્તિ એ કેવલ એનું લક્ષ્ય પ્રભુ છે. પ્રભુ સિવાય પુષ્ટિ ભક્તિમાં અન્ય કોઈ લક્ષ્ય નથી. સેવા કરનાર કે ભક્તિ કરનાર ભક્ત એ પોતે પણ નહીં કે એનો સંસાર પણ નહીં કે એની જીવાત્માનો ઉદ્ધાર કે એની અધોગતિ, આ કોઈ પણ લક્ષ્ય બની નથી રહ્યું. ભગવાન એકમાત્ર લક્ષ્ય છે. તેથી શ્રી મહાપ્રભુજી એ વાત કહે છે કે યદિ આપણા મનમાં ભક્તિ માર્ગમાં દ્રઢતા નહીં હોવાને કારણે, ભગવત મહાત્મ્ય કે પ્રભુના ઉપર ભરોસો નહીં હોવાને કારણે કોઈ વસ્તુની પ્રાપ્તિ નથી થઈ અને એને મેળવવા માટે પ્રાર્થનાની વૃત્તિ જાગે છે, તો એના ઉપર અંકુશ લાવો. એના માટે આપણે કેટલાક પ્રસંગો જોયા હતા ગઈકાલે કે યદિ કોઈ વખતે આપણે પ્રાર્થના કરી પણ બેસીએ તો આપણને પ્રભુ પાસે માંગતા આવડતું નથી, યાચના યોગ્ય પદાર્થનો આપણને બોધ નથી, આપણા હિત અહિતનો બોધ નથી. એટલે ચક્રવર્તી સમ્રાટની સામે જઈને એને પ્રસન્ન થયા પછી કોઈ માંગે કે મારા વાંદરા માટે એક મુઠ્ઠી ચણા આપો, આવી કોઈ યાચના આપણે પ્રભુ સામે કરી બેસીએ કુબજાની જેવી, તો ફરી પાછું એ જ મૂર્ખતામાં આપણે પરિણમીએ છીએ આપણી યાચના. એટલે શ્રી મહાપ્રભુજી કહે છે કે પ્રભુ સામે યાચના નહીં કરવી એ અવિવેક છે. આની અંદર એક સંકેત મહાપ્રભુજીનો સાથે સાથે એ પણ છે કે જીવાત્મા ભગવાનની ભક્તિ કરે છે તો કોઈ ભગવાન ઉપર ઉપકાર નથી કરતો. ભગવત ભક્તિ, ભગવત સેવા જીવાત્માએ કરવી એ ભગવાનની જરૂરિયાત નથી. ભગવાનની ભક્તિ તમે કરો ચાહે ન કરો, ભગવાનને એનાથી કોઈ ફરક નથી પડતો.
પણ જો આપણને પ્રભુ પ્રત્યે કોઈ કુણી લાગણી છે કે પ્રભુ પ્રત્યે કોઈ જાતનો આભારનો ભાવ છે, તો એને આપણે અભિવ્યક્ત ભગવત સેવા કે ભક્તિ દ્વારા પ્રકટ કરીએ છીએ, એની અભિવ્યક્તિ કરીએ છીએ. એટલે થોડી ઘણી સેવા સ્મરણ કે ભગવત કાર્ય કરતા થઈ જઈએ આપણે, એનાથી મનુષ્યના મનમાં એવી વિચારણા ચાલુ થઈ જતી હોય છે કે તો હવે મેં આટલું કર્યું તો ભગવાનના પણ ફરજમાં આવે છે કે એમણે પણ કંઈક મારા માટે કરવું જોઈએ. આ લૌકિક ભાવ છે, આ ભક્તિનો ભાવ નથી, આ લૌકિક ભાવ છે. અને શ્રી મહાપ્રભુજી કહે છે કે એ લૌકિક મનોવૃત્તિ ઉપર પણ આપણને કાબુ મેળવવો જોઈએ. એટલે જો ન કરવી હોય તો ન કરો, પણ ભગવાનની પાસે તમે એવો દબાવ ન લાવી શકો કે તમે કંઈક કરો છો તેથી ભગવાને તમારા માટે કંઈક કરવું જોઈએ. ભગવાનને ખબર છે એમને શું કરવું જોઈએ. આપણે કદાચ એ વાતને નથી જાણતા કે આપણું કર્તવ્ય શું છે, પણ પ્રભુને એ વાતનો પૂરેપૂરો અહેસાસ છે કે એમના ફરજમાં શું આવે છે. એટલે ભગવાન યદિ ભક્તને કોઈ વખતે કોઈ વસ્તુ નથી આપી રહ્યા તો એમાં પણ ભક્તનો હિત છે. આપેલી વસ્તુ એને પાસેથી છીનવી લઈ રહ્યા છે તો પણ ભગવાન એના કોઈ હિતનો વિચાર કરી રહ્યા છે. ઈચ્છિત વસ્તુથી વધારે આપી રહ્યા છે તો પણ ભગવાન એનો કોઈક ને કોઈક હિત વિચારી રહ્યા છે. એમ દરેક જગ્યાએ ભગવાનની સમજદારીને આપણે માન આપવું જોઈએ, સ્વીકારવું જોઈએ અને પ્રભુ જે રીતે આપણને રાખે છે એ રીતે રહેવાની એક સહજ મનોવૃત્તિથી આપણને બદ્ધ થવું પડશે, તૈયાર થવું પડશે. આ વિવેક છે. અને એ સંબંધમાં આપણે ગઈકાલે એ વાત જોઈ હતી કે હરિ શબ્દનો પ્રયોગ શ્રી મહાપ્રભુજી અહીંયા શા કારણે કરી રહ્યા છે. ભગવાનના અન્ય પાસાઓ પણ છે, બ્રહ્મ પાસું છે, પરમાત્મા પાસું છે, અવતાર અવતારીનું પાસું છે, અવતારનું પાસું પણ છે, અને પુષ્ટિ માર્ગસ્થ ભગવાન છે એમ પુષ્ટિ પ્રભુનું પણ એક અલગ સ્વરૂપ છે. તો અહીંયા જે વખતે શ્રી મહાપ્રભુજી હરિ કહી રહ્યા છે ત્યારે બ્રહ્મની ઈચ્છા, પરમાત્માની ઈચ્છા કે ભગવાનની ઈચ્છાને ન લઈને પુષ્ટિ પુરુષોત્તમની ઈચ્છા છે એ સ્વરૂપને પકડીને શ્રી મહાપ્રભુ ભગવાન ચાલી રહ્યા છે કે મહાપ્રભુજી ચાલી રહ્યા છે. એટલે ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચગતિમ, એ વાત નવરત્નમાં પણ શ્રી મહાપ્રભુજીએ આપણને સ્પષ્ટ સમજાવી છે કે આપણે કેમ કે પુષ્ટિ માર્ગસ્થ છીએ તેથી ભગવાન પણ આપણા માટે જે પણ કાર્યપ્રણાલી કે જે માર્ગ અપનાવશે આપણા સુધી પહોંચવાનો, એ ફરી પાછો એ જ પુષ્ટિનો માર્ગ રહેશે. ભગવાન પાસે પહોંચવાના અનેક માર્ગો છે, ભગવાન પણ જીવાત્મા પાસે અનેક માર્ગોથી પહોંચે છે, પણ આપણે જો પુષ્ટિ માર્ગમાં સ્થિત થઈને ભગવાનને એ માર્ગથી નજીક જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ તો ભગવાન પણ એ જ માર્ગથી ચાલીને ના આવશે. એમાં પછી અન્ય માર્ગનો ભગવાન આશ્રય નહીં કરે અથવા એ સાધનોને ભગવાન એની અંદર નહીં લાવે. જેમ જૂના સમયમાં સારવાર જ્યારે થતી તે વખતે અત્યારે જે જ પ્રકારમાં દવાઓ મળે છે, ખાવાની દવા, પીવાની દવા, ઇન્જેક્શનની અંદર નાખવાની દવા, એમ અનેક જાતની દવાઓ એક જ વસ્તુ અનેક રૂપમાં ઉપલબ્ધ છે. જૂના સમયમાં એટલી છૂટછાટ હતી નહીં, એટલે કોઈક દવાઓ માટે ઇન્જેક્શન સિવાય ગોળી કે સિરપ કે લિક્વિડ ઉપલબ્ધ હતું જ નહીં. એટલે ફરજિયાત જેને ઇન્જેક્શન ન ખાવું હોય એને પણ ખાવો જ પડતો. મને યાદ છે, મને એક વખત ટીબીની અસર થઈ નાનપણમાં, તે સ્કૂલની અંદર હું જતો ત્યારે રસ્તામાં દવાખાનું આવતું. ડૉક્ટરે કીધું તમને સાહીઠ ઇન્જેક્શનનો કોર્સ કરવો પડશે. તે વખતે હું ચોથા પાંચમા ધોરણમાં ભણતો, એ શુક્લકડી હતો, હાડકા ચામડા ચોંટેલા હોય એવા. અને ડૉક્ટર કહે રોજ એકાંતરે તમને ઇન્જેક્શન લેવાનું થશે. મારી હાલત ખરાબ થઈ ગઈ, સ્કૂલ જવાની ઈચ્છા મરી ગઈ મારી. કેટલા બહાના ગોતું કોઈ રીતે સ્કૂલમાંથી બચી જવાય, પણ અમને અમારા ચોકીદાર સાથે મોકલી દેતા સ્કૂલે. ચોકીદાર જ્યાં સુધી ઇન્જેક્શન ન અપાવે ત્યાં સુધી ઊભો રહેતો બારે. એક દિવસ આ હાથમાં અમારે ઇન્જેક્શન, બીજી વખત આ હાથમાં મારે, એક વખત પડખામાં મારે, એક બીજો પડખામાં મારે, બધા છલની થઈ ગયા હાથ પગ બધા. ઉપાય નથી, કેમ કે જે વખતે જે સાધન ઉપલબ્ધ હતા, જે માર્ગથી તમે જઈ રહ્યા છો એમાં જે સાધન ઉપલબ્ધ છે એનાથી ટ્રીટમેન્ટ થશે તમારી. હવે માર્ગ છે એ સાધન સંપન્ન થઈ ગયો, હવે આ ટ્રીટમેન્ટ તમને વગર ઇન્જેક્શને ગોળીથી પણ અવેલેબલ થઈ ગઈ છે. તો જે વખતે જે માર્ગ હતો, જીવાત્મા જે માર્ગથી પકડીને એને ચાલે એ માર્ગથી જ ઉદ્ધારક પણ આવશે. ઉદ્ધારક જીવાત્મા જે માર્ગને પકડે એ માર્ગ સિવાય બીજો માર્ગ પકડીને એને ઉદ્ધારક ચાલી ન શકે, એને પણ કમ્પલસરી એ માર્ગે ચાલવું પડે છે. એટલે મહાપ્રભુજી પણ કહે છે કે ભગવાન અપી પુષ્ટિસ્થ, અપી શબ્દનો પ્રયોગ છે હો. અને એ અપી શબ્દથી મહાપ્રભુજી એ વાત સમજાવે છે કે કેમ કે પુષ્ટિ જીવ પુષ્ટિ માર્ગમાં સ્થિત છે, તેથી ભગવાન પણ પુષ્ટિસ્થ છે. ભગવાન માટે પુષ્ટિ માર્ગમાં જ રહેવું એ કોઈ બંધન નથી. ભગવાન તો પ્રવાહ માર્ગમાં પણ છે, મર્યાદા માર્ગમાં પણ છે. પણ જો પુષ્ટિજીવ પુષ્ટિ માર્ગથી ભગવાનનો એપ્રોચ કરે છે તો ભગવાનને પણ એ માર્ગથી જીવાત્માનો ઉદ્ધાર કરવા આગળ વધે છે. એટલે ચિત્તોદ્વેગમ વિધાયાપી હરેર્યદ્યત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ ધૃતમ ત્યજેત. ચિત્તમાં ઉદ્વેગ થઈ રહ્યો છે કે ચિત્તની અંદર અભિમાન આવી રહ્યું છે કે આપણા અંદર પ્રાર્થનાની વૃત્તિઓ જાગી રહી છે, તો એના ઉપર અંકુશ લાવવું જોઈએ. વિવેકનું આદર્શ સ્વરૂપ સિદ્ધ થવામાં વચ્ચે જે જે કંઈ પણ પ્રતિબંધક બની રહ્યા છે એના ત્યાગનો ઉપદેશ આપણને શ્રી મહાપ્રભુજી અહીંયા આપી રહ્યા છે. અને ત્યાગની અંદર ત્યાગ કરવા માટે જરૂરી મનોબળ આપણને જે વિચાર સિદ્ધાંતથી મળે છે એ પણ સાથે સાથે એનો પુટ મહાપ્રભુજી આપે છે. જેમ ગોળી કડવી હોય ને એના ઉપર શુગર કોટિંગ હોય, અથવા કોઈ દવાને આપણે સીધી ન લઈ શકીએ તો જલ સાથે કે દૂધ સાથે કે ભોજન સાથે આપણે લઈએ, એમ કયા વિચારથી આપણને પ્રાર્થના ત્યાગ કરવાની છે, કયા વિચારથી આપણને અભિમાનનો ત્યાગ કરવો છે, કયા વિચારથી આપણને હઠ કે આગ્રહનો ત્યાગ કરવો છે, એ વાત પણ શ્રી મહાપ્રભુજી આપણને સાથે સાથે સમજાવે છે. અને પ્રાર્થના કરવાથી શું અનિષ્ટ છે, અભિમાન, હઠ કે આગ્રહથી શું અનિષ્ટ છે, એ વાત પણ મહાપ્રભુજી આપણને સમજાવે છે. ગઈકાલે આપણે અભિમાન ત્યાગનો પ્રસંગ જોયો હતો. એમાં ગોવિંદદાસ ભલ્લા, કૃષ્ણદાસ અધિકારી અને વ્રજભોક્તોના પ્રસંગો પણ જોયા હતા કે અભિમાનને કારણે ભક્તિ માર્ગમાં એમને શું નુકસાની પહોંચી હતી, પ્રભુની કઈ રીતે અપ્રસન્ના થઈ અપ્રસન્નતા થઈ હતી અને માર્ગમાં એમની પીછેહટ, અધોગતિ કેટલે હદ સુધી થઈ ગઈ હતી, કેટલો મોટો અંતરાય એમને માર્ગની અંદર આવી ગયો હતો. આ બધા પ્રસંગો આપણે જોયા હતા. તે પછી અભિમાન ત્યાગના પ્રસંગમાં એક વાત બીજી આપણને એ પણ જોઈ કે ક્યારેક જીવાત્માને ભગવાન પ્રસન્ન થઈને કોઈ વિશેષ આજ્ઞા કરે છે, તેવી સ્થિતિમાં હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ, આ ફરીથી વિવેકનું જે એક સ્વરૂપ છે એ જેના મગજમાં ઠસી ગયું છે એ એમ વિચારશે કે હવે ભગવાને પ્રેરણા કરી છે તો ભગવાન જ બધું પોતાની મેળે સિદ્ધ કરી દેશે, તો ભગવદ આજ્ઞાનું પાલન પણ કરવાની આપણને શું જરૂર છે? હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ એમ કરી અને કોઈ વ્યક્તિ ભગવદ આજ્ઞાના પાલનમાં તત્પર થવાની જગ્યાએ અકર્મઠ થઈને બેસી જાય તો શું સ્થિતિ થાય? મહાપ્રભુજી એનો ઉપાય બતાવી રહ્યા છે કે એ ઉચિત નથી. ભગવાન જેમ હરિસર્વમ નિજેચ્છાતઃ કરિષ્યતિ આ એક સિદ્ધાંત છે, તેમ ભગવાન વિશેષ આજ્ઞા ભક્તને કરીને કોઈ પ્રયત્ન કરાવી રહ્યા છે કે સાધન કરાવવાની આજ્ઞા આપી રહ્યા છે તો એ પણ હરિ ઈચ્છાથી થઈ રહ્યું છે. એટલે હરિ ઈચ્છાના એક સંકલ્પને બીજી હરિ ઈચ્છાની કાપ માટે નથી વાપરવાનો, પણ એને રેશનલાઇઝ કરવાનું છે, એને સમજવાનું છે કે પ્રથમ આજ્ઞા જેમ ભગવાનની ઈચ્છાથી બધું કરવાનું છે તો દ્વિતીય આજ્ઞા પણ ભગવદ ઈચ્છાથી થઈ છે, તો એનું પાલન કરવું જોઈએ. અને આનો બહુ પ્રસિદ્ધ પ્રસંગ શ્રી મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં મળે છે અંતઃકરણ પ્રબોધ ગ્રંથમાં, કે જ્યારે ભગવાને મહાપ્રભુને આજ્ઞા કરી કે આપ ભૂતલ ઉપરના દૈવી પુષ્ટિજીવોના ઉદ્ધાર માટે પ્રકટ થાઓ અને પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રકટ કરો, ભાગવતનો યથાર્થ અર્થ પ્રકટ કરો અને શાસ્ત્રીય અન્ય માર્ગોના ખોટા અર્થો તાણી અને એ માર્ગોને જે દૂષિત કરવામાં આવ્યા છે એ માર્ગોને પણ કર્મજ્ઞાન, ઉપાસના વગેરેને પણ શુદ્ધ કરો.
મહાપ્રભુજી પ્રકટ થયા, પ્રકટ થઈ અને પોતાના કાર્યનો આરંભ થયો. થોડા સમય પછી પ્રભુની આજ્ઞા થઈ કે હવે આપ પાછા પધારો. આ જુઓ પ્રથમ આજ્ઞા. મહાપ્રભુજી એમ વિચારી રહ્યા છે પોતાની દૃષ્ટિથી કે જે હેતુ માટે મને ભગવાને ભૂતલ ઉપર પ્રકટ થવાની આજ્ઞા કરી હતી એ કાર્ય હજી સંપન્ન થયું નથી, મારી દૃષ્ટિથી સંપન્ન નથી થયું. તો બીજી આજ્ઞા ફરીથી ભગવાન જો પાછા પધારવાની કરી રહ્યા છે તો એનું પાલન મારે કરવું કે નહીં? જો સ્વધામ પધારવાની આજ્ઞાનું પાલન કરવામાં આવે તો ભૂતલ ઉપર જે કાર્ય કરવાનું છે અધૂરું છે, તો પ્રથમ આજ્ઞાનું ઉલ્લંઘન થાય. અપૂર્ણ કાર્ય કરીને કેમ પાછા પધાર્યા? કેમ કે એનો અર્થ એ થાય કે મહાપ્રભુ ભગવાનના પરમ ભક્ત છે અને ભક્ત ભગવાનથી દૂર રહે એ ભગવાન સાંખી નથી શકતા. સાથે સાથે ભક્ત પણ ભગવાનના વિરહથી વ્યથિત છે, એટલે ભગવાન ભક્તના હિતનો વિચાર કરીને એમ આજ્ઞા કરે છે કે હવે તમે પાછા આવી જાઓ. મહાપ્રભુજી એમ વિચારી રહ્યા છે કે જો પાછા પધારવાની આજ્ઞાનું પાલન કરવામાં આવશે તો મેં મારું હિત વિચાર્યું ગણાશે, પણ ભગવાને જે આજ્ઞા જે કાર્ય કરવાની મને કહી છે એ આજ્ઞા અધૂરી રહેશે તો ભગવદ આજ્ઞાનો ભંગ થયો ગણાશે. એટલે દ્વિતીય આજ્ઞા છે એનું પાલન મહાપ્રભુજીએ નહીં કર્યું અને પોતાનું કાર્ય થોડું ઝડપ વધારી અને વિશેષ પરિશ્રમથી પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો. ફરીથી પ્રભુની આજ્ઞા થઈ કે હવે ઘણું થયું, પધારો પાછા. પાછો મનોમંથન શરૂ થયું મહાપ્રભુજીને કે આ પહેલી વખત આજ્ઞા થઈ, ચલો એને તો આપણે આ રીતે સમજી, તો પાછી ભગવાને કેમ આજ્ઞા કરી હશે? તો આ એક વિચાર છે. હરિ સર્વમ નિજેચ્છાત કરિષ્યતિ. જુઓ આ એક સિદ્ધાંત છે, એને ક્યાં એપ્લાય કરશો તો એનું શું પરિણામ આવશે એ આપણને વિચારવાનું છે. મહાપ્રભુજી આ વિવેકને લક્ષ્યમાં રાખીને જે આપણને ઉપદેશ કરી રહ્યા છે પોતાના જીવન ઉપર પણ એ લાગુ કરી શક્યા હોત કે પ્રભુ જ્યારે આજ્ઞા કરી રહ્યા છે, પ્રભુનો માર્ગ છે, પ્રભુના જીવો છે, પ્રભુને ઉદ્ધાર કરવાની ઈચ્છા છે, તો જે કરવું હશે તે પ્રભુ કરશે, આપણે તો બિસ્તરા પોટલા લઈને ચાલતો રવાના થઈએ. એમ થઈ અને પ્રભુ મહાપ્રભુજી પાછા સ્વધામ પધારી શક્યા હોત, પણ એમ નહીં. આજ્ઞાના સ્વરૂપનો વિચાર જરૂરી છે. જે આજ્ઞા જીવાત્માના હિત સંબંધી છે, પણ એમાં ભગવદ આજ્ઞા કે કોઈ ખાસ ઉત્તમ હેતુ એનો બાધ થઈ રહ્યો હોય તો એવી આજ્ઞાનું પાલન કરી નથી શકાતું. પરીક્ષા માટે પણ ભગવદ આજ્ઞા થાય છે કે જીવાત્મા પોતાના માર્ગમાં કેટલો દ્રઢ છે, ભક્તિમાં એની કેટલી દ્રઢતા છે, એ રીતે પણ પરીક્ષાર્થ આજ્ઞા થઈ શકે છે. પ્રભુ આજ્ઞાનો પ્રસંગ નથી, પણ મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં જ આ પ્રસંગ બન્યો છે, એ રજોબાઈ ક્ષત્રાણીના પ્રસંગમાં, કે મહાપ્રભુજીના પિતાનું શ્રાદ્ધ હતું અને ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે રજોને ત્યાંથી ઘી લઈ આવો. અને રજો પાસે જ્યારે માણસ ગયા vaishnav, ત્યારે રજોએ કીધું કે મારી પાસે ઘી નથી. બીજી વખત આજ્ઞા કરી કે હવે ખીજાઈને ને કહી રહ્યા છે મહાપ્રભુજી. બીજી વખતે ઘી લેવા માટે ગયા અને કહ્યું કે મહાપ્રભુજી એમ કેવડાવ્યું છે કે ભંડારમાં ઘી નથી, ને જે ઘી છે એ ઠાકુરજીનું નું ઘી છે, તો એ શ્રાદ્ધ કાર્યમાં કેમ વાપરી શકાય? રજુબાઈએ બીજી વખત પણ ના પાડી. તો આ જે પ્રસંગ છે, જ્યારે આજ્ઞાને ઘી લાવવા લેવાની વ્યવહાર પૂરો થઈ ગયો, પછી જ્યારે સાંજે રજુબાઈ મહાપ્રભુજી પાસે આવ્યા એમને ત્યાંથી મહાપ્રસાદ પધરાવીને અરોગાવવા માટે, ત્યારે મહાપ્રભુજી જાણે ગુસ્સે થયા હોય એવો વ્યવહાર પ્રકટ કર્યો, એટલે પીઠ દઈને એને બિરાજ્યા છે. રજોએ કહ્યું કે ભાઈ આપ શા માટે ક્રોધિત છો? કે ઘી જેવી સામાન્ય વસ્તુ તું ન આપી શકે? તો રજોએ સામેથી કહ્યું છે કે શું ઘી આપને ત્યાં નહોતું તે મારે ત્યાંથી મંગાવવું પડ્યું? મહાપ્રભુજી કીધું ઘી તો હતું, પણ ઠાકુરજીના ભંડારમાં હતું. રજોએ સ્પષ્ટ જવાબ આપ્યો કે તો મારે ત્યાં કોનો ભંડાર છે? મારે ત્યાં મારા ઠાકોરજીનો ભંડાર છે, મારા ઠાકોરજી માટે ઘી હતું. તમારા પિતાના શ્રાદ્ધ માટે મારા ભંડારમાં ઘી ક્યાંથી આવે? મારે ત્યાં મારા ઠાકોરજીનો ભંડાર છે, તમારે ત્યાં તમારે ત્યાં ઠાકોરજીનો ભંડાર છે. તો જો તમે તમારા ભંડારમાંથી ન લઈ શકો તો હું મારા ભંડારમાંથી તમારા પિતાના શ્રાદ્ધ માટે ઘી કેમ લાવી શકું? સ્પષ્ટ ના પાડી છે. હો. ત્રીજી વખત શ્રી મહાપ્રભુજી કહ્યું કે મેં ત્રીજી વખત મેં મોકલ્યો ત્યારે પણ તો કેમ ના પાડી? ત્યારે રજુએ કહ્યું કે તે વખતે મને આવીને ને આપના મેસેન્જરે એમ કહ્યું કે આપ એકદમ ક્રોધિત થઈને એને આજ્ઞા કરી રહ્યા છો કે લઈને આવો જાઓ. રજોનો કહ્યો કે મહાપ્રભુજી એકદમ ગુસ્સામાં છે. અને તે વખતે મેં એ વાતનો વિચાર કર્યો કે પુષ્ટિમાર્ગની અંદર ક્રોધનું કામ શું? હરિસર્વમ નિજેચ્છા તક કરિષ્યતિ, એ તો આપે જ અમને શીખવ્યું છે. તો જો પ્રભુ પોતાની ઈચ્છાથી ભક્તનું બધું કરે છે તો એ આજ્ઞા ભલે આપના મુખારવિંદથી થઈ છે, પણ એ પુષ્ટિની આજ્ઞા નથી, એટલે એનું પાલન કરવું મારા માટે જરૂરી મેં ન સમજ્યું. આ જો જબરજસ્ત માર્ગ નિષ્ઠા છે હો. અને મહાપ્રભુજીની સામે આ શેર માથે સવા શેર જેવું છે.